સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોનાની મહામારી વચ્ચે સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક સાથે કવિશ્રી નર્મદની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કવિશ્રી નર્મદ જયંતિની ઉજવણી કોરોનાની મહામારીને લઈ જાહેરમાં કરવાની જગ્યાએ સાદાઈથી કરાઈ હતી. ચોકબજાર ગાંધીબાગ ખાતે આવેલા કવિશ્રી નર્મદની પ્રતિમાને સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો અને વહીવટી વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે સૂત્રાંજલિ સંવંદના કાર્યક્રમ યોજાયો હતો. તો કવિ નર્મદના નિવાસસ્થાન સરસ્વતી મંદિર ખાતે કવિશ્રી નર્મદની પ્રતિમાને સૂત્રાંજલિ સંવંદન પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજનો દિવસ 24 ઓગસ્ટ એટલે વીર નર્મદ કવિશ્રીની જન્મ જયંતિ. 1833માં જન્મેલ વીર કવિ નર્મદશ્રીની આજે આપણે જોઈએ છીએ તો એમના સ્થાનિક સ્થાન પર આજે એમણે પ્રતિમાને સુતરાંજલિ કરી એમણે જે લખેલા કાવ્યો છે, એમણે જે લખેલા પુસ્તકો છે, એમણે જે લખેલી પોતાની આત્મકથાઓ, જીવનકથાઓ છે, એનું આપણે અહીંયા અત્યારે જોઈ રહ્યા છે કે ખૂબ જ સુંદર કે જે તે સમયે આજે વર્ષો પહેલાં એમણે પોતે લખેલા જે પુસ્તકો દ્વારા લોકોમાં જે જનજાગૃતિ ફેલાવી. અને ખાસ કરીશું કે વીર નર્મદ કઈ રીતે ઓળખાયા કે પોતે રાંદેરની એક પ્રાથમિક શાળામાં શિક્ષક હતા અને એ શિક્ષક તરીકે એમને ત્યાં મન નહોતું લાગતું અને એ સમયે એમણે નક્કી કર્યું કે મારે એક લેખક તરીકે મારે લખવું છે, સમાજ સુધારાની વાતો કરવી છે, સ્ત્રી શક્તિની વાતો કરવી છે. અને એ સમયે એમણે પોતે કલમ હાથમાં લઈને શિક્ષકની નોકરી છોડી દીધી અને ત્યારથી જ એ વીર નર્મદ કવિ તરીકે ઓળખાયા. આજે આપણે જોઈએ છે તો એમના માનમાં આપણે વીર નર્મદ યુનિવર્સિટીની સ્થાપના કરી છે, એમના નામમાં આપણે એક લાઇબ્રેરીની શરૂઆત કરી છે અને એ જ સાચા અર્થમાં એને સાચી સલામી આપી ગણાય છે. આજના દિવસે વીર નર્મદજીની જન્મજયંતિ નિમિત્તે હું એમને ખૂબ ખૂબ વંદન કરીને એમને પ્રાર્થના કરું છું કે આ જ સાહિત્ય થકી લોકો સુધી આ વાર્તાઓ પહોંચે અને લોકો એમના જીવન વિશે જાણે.
કોરોના મહામારી હાલ કંટ્રોલમાં છે, જોકે ત્રીજી લહેરની શક્યતા વચ્ચે સુરત મનપા દ્વારા કવિશ્રી નર્મદની જન્મ જયંતિની સાદાઈથી ઉજવણી કરાય છે.